હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ટ્રેડિશનલ ગુજરાતી કઢી ખીચડી અને ભાખરીની રેસીપી. તો આપણે કઢી ખીચડી અને ભાખરી બનાવવા માટે જે સામગ્રીનો ઉપયોગ કરવાનો છે એ જોઈ લઈશું. અહીંયા મેં 2 વાટકી જેટલું ખાટું દહીં લીધેલું છે, 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, સૂકા 2 મરચાં, તજ અને લવિંગ લીધા છે, ગોળ, મીઠી લીમડીના પાન લીધેલા છે, ઘી લીધું છે. ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકાય છે, પણ ઘીનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. મેથી દાણા લીધા છે, મરચાં મેં મીડિયમ તીખા મરચાં લીધા છે. તીખા મરચાંનો ઉપયોગ પણ કરી શકાય છે અને મરચાંને ક્રશ કરીને પણ લઈ શકાય છે. મેં અહીંયા કટ કરીને લીધા છે. આદુનો ટુકડો લીધો છે, મીઠું, હિંગ. મસાલિયામાં રહેલા મસાલાનો પણ આપણે ઉપયોગ કરીશું કઢી બનાવવા માટે. ખીચડી બનાવવા માટે મેં અહીંયા ખીચડિયા ચોખાનો ઉપયોગ કર્યો છે. એ મેં 2 કપ ખીચડિયા ચોખા લીધા છે. આ કપના માપથી 2 કપ ચોખા લીધા છે અને અડધો કપ મગની દાળ લીધેલી છે. મેં અહીંયા ફોતરાવાળી દાળ લીધી છે. એની જગ્યાએ મોગર દાળ, જે ફોતરા વગરની દાળ આવે છે, એનો ઉપયોગ પણ કરી શકાય છે. અહીંયા મેં ભાખરી બનાવવા માટે કકરો લોટ લીધેલો છે ભાખરીનો, એનો ઉપયોગ કરીને આપણે ભાખરી બનાવીશું. સૌથી પહેલાં આપણે ખીચડીને પલાળી લેવાની છે. મેં આ રીતનું કુકર લઈ લીધું છે ખીચડી પલાળવા માટે. ચોખા એડ કરી દઈશું, મગની દાળ, પાણી એડ કરી દેવાનું છે. આ રીતે આપણે ખીચડીને 10થી 15 મિનિટ પલાળીને રાખીશું. હવે આપણે ભાખરીનો લોટ બાંધી લઈશું. ભાખરીનો લોટ બાંધવા માટે મેં અહીંયા મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે ભાખરી બનાવવા માટેનો લોટ એડ કરવાનો છે. એક વાટકી, બીજી વાટકી, એવી રીતે મેં 2 વાટકી કકરો લોટ લીધો છે ભાખરી બનાવવા માટે. મેં અહીંયા ભાખરીનો જે મીડિયમ કકરો, એકદમ કકરો પણ નહીં અને એકદમ દરેલો નહીં, એવો ભાખરીનો લોટ લીધેલો છે. જો ઘરમાં ભાખરીનો લોટ ના હોય અને કકરો લોટ હોય તો એની અંદર એક વાટકી કકરો લોટ અને એક વાટકી સામે દરેલો લોટ, એ રીતે બંનેનું પ્રમાણ સરખા પ્રમાણમાં લઈને પણ ભાખરી એકદમ સરસ બનાવી શકાય છે. સ્વાદ અનુસાર આપણે ભાખરીની અંદર મીઠું એડ કરવાનું છે.
3 ચમચી તેલ લઈશું આપણે. ભાખરીમાં મોવણ થોડું આગળ પડતું હોય છે, એટલે 3 ચમચી આપણે તેલ લીધું છે. લોટને આપણે એકદમ સારી રીતે તેલમાં મિક્સ કરી લેવાનું છે. જે તેલનું મોવણ લીધું છે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને ભાખરીનો કઠણ લોટ બાંધવાનો છે. આ રીતે આપણે ભાખરીનો લોટ થોડો કડક બાંધવાનો છે. ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ઢાંકણ ઢાંકી દઈશું અને 10 મિનિટ એને રેસ્ટ આપીશું. હવે આપણે કઢી બનાવવાની તૈયારી કરીશું. દહીંની અંદર જે આપણે 3 ચમચી ચણાનો લોટ લીધો હતો એ એડ કરવાનો છે. થોડું પાણી એડ કરીશું. દહીંની જગ્યાએ આપણે છાશનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. મેં અહીંયા દહીં ભાગવા માટે બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે. બ્લેન્ડરની જગ્યાએ વિસ્કરનો ઉપયોગ કરીને પણ દહીં ભાગી શકાય છે. દહીંને ભાગી લેવાનું છે. થોડું પાણી એડ કરીશું. બ્લેન્ડ કરી લઈશું. દહીં એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. બ્લેન્ડરનો ઉપયોગ કરીને દહીં ક્રશ કરવામાં આવે તો એકદમ સરસ દહીં ક્રશ થતું હોય છે અને બિલકુલ અંદર ગાંઠા કે કોઈ પણ પ્રકારના ફોદા રહેતા નથી. એકદમ સરસ દહીં ક્રશ થઈને રેડી થાય છે. હવે આપણે ટ્રેડિશનલ ગુજરાતી કઢી બનાવીશું. કઢી બનાવવા માટે મેં અહીંયા કઢાઈ લીધેલી છે. કઢાઈની જગ્યાએ તમે કોઈપણ વાસણનો ઉપયોગ કરી શકો છો. ગેસની ફ્લેમ હવે આપણે ચાલુ કરીશું. ઘી એડ કરવાનું છે કઢાઈમાં. મેં અહીંયા 2 ચમચી જેટલું ઘી લીધેલું છે. ઘીને ગરમ થવા દઈશું. ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકાય છે. ઘી ગરમ થઈ ગયું છે. ઘી ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે મરચાં એડ કરવાના છે. મરચાંને આ રીતે વચ્ચેથી સહેજ કટ લગાવીને એડ કરીશું, જેથી કરીને ઉડે નહીં. તજ અને લવિંગ એડ કરીશું. મેથી મેં અડધી ચમચી લીધેલી છે.
અડધી ચમચી રાઈ એડ કરવાની છે. અડધી ચમચી જીરું એડ કરીશું. વઘારને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. લીલા મરચાં એડ કરી દેવાના છે. મિક્સ કરી લઈશું. મીઠી લીમડીના પાન એડ કરવાના છે. હિંગ એડ કરી દેવાની છે. વઘારને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે દહીં બેસનના મિશ્રણને એડ કરવાનું છે. બધા જ મિશ્રણને આપણે એડ કરી દેવાનું છે. મિક્સ કરી લેવાનું છે એકદમ સારી રીતે. આદુનો ટુકડો છે એને છીણી લઈશું આપણે. આદુને આપણે વઘારની અંદર એડ નથી કરવાનું, એને ઉપરથી જ આપણે આ રીતે છીણી લેવાનું છે. વાટીને પણ લઈ શકાય છે, પણ આ રીતે જ આપણે કઢીમાં એડ કરીશું. વઘારમાં એડ કરવાથી આદુનો ટેસ્ટ સારો નથી આવતો. આ રીતે ઉપરથી એડ કરીએ તો એકદમ સરસ ટેસ્ટ આવે છે આદુનું કઢીમાં. કઢીને આપણે એકદમ સારી રીતે ઉકળવા દેવાની છે. એકદમ સરસ ઉકળી જાય પછી જ આપણે એની અંદર ગોળ અને મીઠું એડ કરીશું. કઢીમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. હવે આપણે ગોળ એડ કરવાનું છે. કઢીમાં ગોળનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને કઢી આપણી એકદમ ખાટી મીઠી એવી સ્વાદિષ્ટ બનીને રેડી થાય છે. એટલે ગોળની જગ્યાએ આપણે ખાંડનો ઉપયોગ પણ કરી શકાય છે. તો ખાંડ અથવા ગોળ બંનેમાંથી કોઈ પણ એક વસ્તુનો ઉપયોગ કરવાનો છે. કઢીમાં એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે.
કઢીમાં આપણે પાવભાજીનો મસાલો એડ કરવાનો છે. પાવભાજીનો મસાલો કઢીમાં એડ કરવાથી કઢીનો ટેસ્ટ એકદમ સરસ લાગતો હોય છે. પાવભાજીના મસાલાની જગ્યાએ ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકાય છે. આપણે મસાલાને સારી રીતે કઢીમાં મિક્સ કરી લઈએ. કઢીને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું. કઢી ધીમા તાપે ઉકળે છે એટલામાં આપણે ખીચડી બનાવી લઈએ. ખીચડીને મેં 3 વાર પાણી લઈને એકદમ સારી રીતે ધોઈ લીધી છે. અહીંયા મેં 2 કપ ચોખા અને અડધો કપ મગ લીધા હતા, એટલે આપણે એની સામે ડબલ પાણી લેવાનું છે. 6 કપ મેં પાણી લીધું છે. ખીચડી લીલી બનાવવાની છે આપણે. ઇલેક્ટ્રિક સગડી લીધી છે, એના ઉપર કુકર મૂકી દઈશું. ખીચડીનું ચાલુ કરી દેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે ખીચડીમાં. મીઠું જે પ્રમાણે ઓછું વધતું ખાતા હોય એ પ્રમાણે લઈ શકાય છે. જીરું એડ કરીશું ખીચડીમાં. અડધી ચમચી જેટલું મેં જીરું લીધું છે. જીરાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે ખીચડીમાં. અડધી ચમચી હળદર. મેં મસાલાની ચમચીનું માપ લીધેલું છે, એ માપથી મેં અડધી ચમચી હળદર એડ કરી છે ખીચડીમાં. 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી ખીચડી એકદમ સરસ બને છે, એનો સ્વાદ બહુ સરસ લાગે છે ખીચડીમાં. મિક્સ કરી લઈશું ખીચડીને. ઉકળવા દેવાનું છે આપણે. ખીચડી ઉકળી ગઈ છે, એના ઉપર જે આ જાક આવ્યું છે એ આપણે લઈ લેવાનું છે આ રીતે.
હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. ખીચડી આ રીતે ઉકળી જાય પછી જ આપણે કુકરનું ઢાંકણ બંધ કરવાનું છે. હવે આપણે ખીચડીને થવા દઈશું. ખીચડીમાં આપણે 3 વિસલ લગાવવાની છે. 3 વિસલ થઈ જાય એટલે આપણે ખીચડીનો ગેસ બંધ કરી દઈશું. ખીચડીને આપણે થવા દઈશું, એટલામાં આપણે ભાખરી બનાવી લઈશું. ભાખરીના લોટને 10 મિનિટ જેવું થઈ ગયું છે ને સરસ થઈ ગયું છે સ્મૂથ. હવે આપણે એ ભાખરી બનાવીશું. હવે આપણે ભાખરીના લોટના લુવા બનાવી લઈશું. આ રીતે આપણે લુવો બનાવીને રેડી કરીશું. હવે આપણે ભાખરી વણીશું. ભાખરીને આપણે વણી લઈશું. ભાખરીને આપણે આ રીતની આટલી જાડી રાખવાની છે. આ પ્રમાણે આપણે ભાખરીને વણીશું. ભાખરીને આપણે આટલી થીક જ રાખીશું, એને પતલી નથી કરવાની અને એની સાઇઝ પણ આટલી નાની જ રાખવાની છે, બહુ મોટી નથી વણવાની. ભાખરીમાં આપણે ચપ્પાની મદદથી આ રીતે કટ લગાવી દેવાના છે. આ રીતે ભાખરીમાં કટ લગાવવાથી ભાખરી એકદમ કડક અને ક્રિસ્પી બનીને રેડી થાય છે. ભાખરીને આપણે ડીશમાં લઈ લઈશું. એ જ રીતે આપણે બીજી ભાખરી બનાવવાની છે. બીજીની ભાખરીને પણ એ રીતે વણી લેવાની છે. બીજી ભાખરી વણાઈ ગઈ છે, એમાં આ રીતે કટ લગાવી દઈશું. આ રીતે બધી જ ભાખરી આપણે વણી લેવાની છે. બધી જ ભાખરી વણાઈને રેડી થઈ ગઈ છે. હવે એને શેકી લઈશું. બધી જ ભાખરીમાં મેં કટ લગાવ્યા છે. આ બે ભાખરીમાં કટ નથી લગાવ્યા, એને પણ હું શેકીને બતાવીશ તમને. ભાખરી બનાવવા માટે મેં એકદમ જાડી તવી લીધેલી છે, એને ગરમ કરવા માટે મૂકીશું. તવી ગરમ થઈ ગઈ છે. ભાખરી એડ કરીશું તવીમાં. મેં જે કટ નથી લગાવ્યા એ ભાખરી એડ કરી છે. શેકાવા દઈશું ભાખરીને.
ભાખરી એક બાજુ ચડી ગઈ છે અને પલટાવી લઈશું. મેં હાથની મદદથી પલટાવી છે, તમે તાવેથાનો ઉપયોગ કરીને પણ પલટાવી શકો છો. બીજી બાજુ ચડવા દઈશું ભાખરીને. ભાખરીને આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકવાની છે, કારણ કે થોડી થીક હોય છે એટલે અંદર સુધી સારી રીતે કૂક થાય, એટલે આપણે મીડિયમ ફ્લેમ જ રાખવાની છે. ભાખરીને આ રીતે કપડાનો ઉપયોગ કરીને આપણે આ રીતે પ્રેસ કરી કરીને ચડવવાની છે. આ ભાખરીમાં મેં કટ નથી લગાવ્યો એટલે એ સારી રીતે ફૂલી ગઈ છે. જો આ રીતે ફૂલેલી ભાખરી ફાવતી હોય તો કટ નથી લગાવવાનો. આ રીતે દબાવતા જઈને જ આપણે ભાખરીને ચડવવાની છે. ભાખરી ચડી ગઈ છે. હવે એને આ રીતે કાણાવાળી પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે જે ચપ્પાની મદદથી કટ માર્યા હતા એ ભાખરી ચડવી લઈશું. ચડવા દઈશું ભાખરીને. એક બાજુ સારી રીતે ચડી જાય પછી બીજી બાજુ પલટાવવાનું છે. આનો ઉપયોગ કરીને ભાખરી દબાવીશું. આ રીતે પણ ભાખરી દબાવીને રેડી કરી શકાય છે. કપડાનો ઉપયોગ ના કરવો હોય તો આ ભાજી ક્રશ કરવાનું છે, એનાથી પણ આપણે ભાખરી બનાવી શકીએ છીએ. આની મદદથી પણ એકદમ સારી રીતે ભાખરી દબાવીને રેડી થાય છે. ભાખરી ચડી ગઈ છે, એને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધી જ ભાખરી આપણે ચડવી લેવાની છે. બધી જ ભાખરી બનાવી લીધી છે. હવે આપણે ઘી લગાવીશું ભાખરીમાં. આ રીતે બધી જ ભાખરી આપણે ઘીવાળી કરી લેવાની છે. બધી જ ભાખરી ઘીવાળી કરી લીધી છે. ખીચડીમાં 3 વિસલ લગાવી હતી, ચેક કરીશું.
ખીચડી પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. કઢી પણ એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. હવે એની અંદર લીલા ધાણા એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. કઢીને આપણે ગેસ પરથી ઉતાર્યા પછી જ લીલા ધાણા એડ કરવાના છે. કઢીમાં લીલા ધાણાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. કઢી, ખીચડી અને ભાખરી બનીને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ અને કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.